ઓમ નારાયણ વાસુદેવાય. હરે પરમાત્મને પ્રણત ગોવિંદાય નમો નમઃ. હે મા ભગવતી, હે મા કાળી, મા સરસ્વતી, મા લક્ષ્મી, ઉમા મહેશ્વરી, સર્વશક્તિ, હે નારાયણી. ઓમ ઓમ ઓમ. આ જગતમાં જે માયાને અને પોતાને અને ઈશ્વરને જાણતો નથી તે મૂર્ખ છે. એટલે કે જે પોતે કોણ છે તે જાણતો નથી, જેને આ જગત શું છે એનો ખબર નથી અને આ જગત બનાવનાર જગદીશ કોણ છે એની જેનામાં અજ્ઞાનતા છે એ પામર જીવ છે. એ જીવને જગત જીવ જગદીશને જાણતો નથી. એટલે જગતની જે આ માયા છે, આ માયા એ માયાપતિએ બનાવેલી છે. પ્રકૃતિ જે પ્રકૃતિ બનાવી એ પ્રભુએ બનાવેલી છે. એટલે એને જાણો એ મનુષ્યનો મોટા મોટો ધર્મ છે. એટલે જે કર્મ પ્રમાણે મોક્ષ અને બંધન, અને એટલે કે કર્મ તમે કરો એ કર્મ પ્રમાણે તમને બંધન થાય અને મોક્ષ થાય. એ પરમાત્માને જાણતો નથી એ પણ મૂર્ખ છે. આ જગતમાં માયાને પ્રેરનાર સર્વથા સ્વતંત્ર તે ઈશ્વર છે. આ પરમાત્મા એ સ્વતંત્ર છે, એના આધીન આ દુનિયામાં માયા એને આધીન છે, પ્રકૃતિ પણ એને આધીન છે. તો માનવ તો એને આધીન હોય જ ને, પણ એ મનુષ્ય માયાને ઓળખતો નથી કે ઈશ્વરને ઓળખતો નથી અને પોતાના પણ ઓળખતો નથી. એટલે એ જગતમાં આવી કર્મ કરી, કર્મબંધન કરી કરી અને જન્મ અને મરણ એ યોની ભોગવે રાખે છે. એટલે કે ધર્મના આચરણથી વૈરાગ અને વિવેકથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. એટલે વેદોમાં જ્ઞાનને મોક્ષના દાતા તરીકે વર્ણવ્યા છે. તેથી ઈશ્વર કે પરમાત્મા એ વેદના રચિતા છે અને જે ઈશ્વરે પરમાત્માએ આપણને જ્ઞાન આપ્યું એ પ્રમાણે આ જગતમાં રહી અને આપણું વર્તન સુધરવું જોઈએ અને આપણે કર્મબંધનથી છૂટવા માટે ધર્મ, ભક્તિ, જ્ઞાનનો ઉપયોગ કરી અને આપણા આત્માનું કલ્યાણ કરવું પડે. જેનામાં ભક્તિ, ધર્મ, જ્ઞાન ઉતરશે તેનામાં ભવબંધન કપાવવાની જિજ્ઞાસા જાગશે. એટલે એને ધીમે ધીમે વૈરાગ્યની જાગૃતિ થાય. હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, આ જગતનું સંચાલન કરતા કોણ છે એ જાણવાની એને ઈચ્છા થાય. અને આ જગતમાં આ માયા શું કાર્ય કરી રહી છે, એટલે માયાને જાણશે તો એને કાયાના બંધન છૂટશે. એટલે જ્ઞાની અને વૈરાગી હોય એ જ માયાને પાર કરવા માટે પુરુષાર્થ કરે છે. છતાં ઈશ્વર જતીન માયા છે ને, એ મોટા જ્ઞાની હોય, વૈરાગી હોય, પણ પોતાનો અહમ ના ત્યાગે ત્યાં સુધી એને પામી શકતા નથી. એટલે પોતાના અહમને ઓળખી, અહમને ઓગારી નિર્લેપ થઈ અને નિજાનંદ માણવો એ આપણો પોતાનો ધર્મ છે. કે કેમ ચોક્કસ કહી શકાય કે ઈશ્વર છે છે છે, કારણ કે જો ઈશ્વર છે તો સૂર્યચંદ્ર ઉગે છે, એના ટાઈમે ઉગે અને આથમે. જગતમાં આ સૃષ્ટિ આખું સંચાલન એ જ કરે છે. વનસ્પતિને રસ એ જ પોષણ આપે છે, ફૂલોમાં રંગ એ જ પૂરે છે, ફળોમાં મધુરતા એ જ પૂરે છે, અને આપણામાં શક્તિ, બળ, બુદ્ધિ એ જ આપે છે. તો એ પરમાત્માને ઓળખવા માટે આપણે સ્વયંને પુરુષાર્થ કરવો પડે. એટલે સંત પુરુષોનો સંગ કરો અને પોતે ધ્યાન, જ્ઞાન પ્રાપ્ત કરવા માટે જાગૃત રહેવું જોઈએ. અને જ્ઞાન અને વિજ્ઞાન આ બંને ભક્તિને આધીન છે. આ જગતમાં જે જે સંશોધન થાય કે જે જે તમારે નવું નવું ટેકનોલોજી સુધારો થાય, એ જ્ઞાનને આપણા ભારતીય સંસ્કૃતિના જ્ઞાનને આધારે જ થઈ રહ્યા છે. એટલે આ વસ્તુ રહી. જો મોબાઈલ ટેલિફોનની શોધ થઈ તો કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાને સંજયને દિવ્ય દ્રષ્ટિ આપી અને એ બેઠો બેઠો એના રાજમહેલ હસ્તિનાપુરમાં બેઠો બેઠો ઠેઠ કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ થતું હતું. એ યુદ્ધ જોઈ અને સંજય ધૃતરાષ્ટ્રને કહેતો હતો. તો ટેકનોલોજી તો આપણી પાસે હતી જ, એવું નથી, પણ એ ટેકનોલોજીનો દુરુપયોગ થવા માંડ્યો એટલે ધીમે ધીમે એ નાશ થયો. બરાબર? જો રામચંદ્ર ભગવાન પુષ્પક વિમાનમાં બેસી અને ઠેઠ લંકા ગયા હતા, લંકાથી બેન અયોધ્યા આવ્યા, બરાબર? તો એ કુબેર પાસે હતું. એટલે વિમાન હતું, એવું એની શોધ નથી થઈ, પણ હતું. પણ ધીમે ધીમે આ બધા નવા નવી ટેકનોલોજી આવી એટલે ધીમે ધીમે આપણના ભારતની સંસ્કૃતિ ઉપરથી જ આ બધું સંશોધન થયેલું છે. એટલે આપણું જે ભારતનું જ્ઞાન છે ને એ બહુ દિવ્ય અને બહુ પ્રભાવશાળી હતું, પણ એને સત્ય ઓળખો તો તમને ખ્યાલ આવે. એટલે ભક્તિ જે વસ્તુ છે ને એ જીવનમાં તમને શક્તિ આપશે, જ્ઞાન છે એ તમને વિજ્ઞાન સમજાવશે, અને શ્રદ્ધા વિશ્વાસ હશે તો તમને પરમનો અનુભવ થશે, અને શરણાગતિ સંપૂર્ણ ભાવ હશે તો આનંદની અનુભૂતિ થશે. એટલે જીવનમાં આપણો આપણો ધર્મ સમજવાનો છે કે હું કોણ છું અને ક્યાંથી આવ્યો છું. એટલે તમારે ઈશ્વરને જાણવા હોય તો માયાને જાણો, પોતાના સ્વરૂપને જાણો અને પરમાત્માની સત્તાને જાણો. એટલે પરમ તત્વને જાણશો એટલે આપોઆપ તમને જ્ઞાન થશે અને એ જ્ઞાન દ્વારા તમને આનંદની અનુભૂતિ થશે. એટલે જીવનમાં જ્ઞાન અવસ્થા, આનંદ અવસ્થા, સત્ય સ્વરૂપ અવસ્થા અને સ્વપ્રકાશિત અવસ્થા, એટલે આ જે છે ને અના અનાદિ અસ્તિત્વની તમને આ બધું જ્ઞાન થશે. એટલે આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી નહીં મટે, ભ્રમણાને ભાંગ્યા વિના રે ભવના ફેરા નહીં ટળે. એટલે જીવનમાં કર્તવ્યના અભિમાન તોડી, દેહભાવ તોડી અને કર્મ કરવું અને કોઈ પણ પદાર્થના સ્વરૂપને નિશ્ચિત કરનારને જ્ઞાતા કહેવાય છે. જે જ્ઞાતા છે, જે વૃત્તિ દ્વારા વસ્તુના સ્વરૂપને નિશ્ચય કરે એનું નામ જ્ઞાન છે. જ્ઞાતા જે વસ્તુના સ્વરૂપનો નિશ્ચય કરાવે એનું નામ જ્ઞેય છે. એટલે આપણે જ્ઞાતા, જ્ઞાન અને જ્ઞેય આ ત્રણેયને એક કરી અને પરમાત્માની ભક્તિ કરવાની છે. નારાયણ હરિ, નારાયણ હરિ, ઓમ નમો ભગવતે.